હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આમળાની સાથે શાકભાજી અને ફ્રૂટનો ઉપયોગ કરીને આમળાનું એક Detox juice બનાવીશું. આ જ્યુસ માત્ર તમારા શરીરને જ નહીં પરંતુ મનને પણ રિફ્રેશ કરી દે ને એટલું સરસ ટેસ્ટી અને હેલ્ધી બને છે. સાથે આ જ્યુસ એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે, જેથી તમારા વાળ મજબૂત બનાવશે, સાથે સ્કિનને નેચરલ ગ્લો પણ આપશે. તો એકદમ પાવરફુલ કોમ્બિનેશનવાળું આ જ્યુસ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તો અહીં મેં આ જ્યુસ બનાવવા ગાજર, બીટ, સફરજન, દાડમ અને સાથે આમળા લીધા છે. તો સૌથી પહેલાં ગાજરને કટ કરી લઈશું. તો ગાજરની છાલ કાઢી તેના ટુકડા કરીશું. જો ગાજરની વાત કરીએ તો એ વિટામિન એથી ભરપૂર છે, જે આંખ માટે બહુ જ સારું છે. સાથે સાથે ફાઇબરનું પ્રમાણ પણ તેમાં સારા એવા પ્રમાણમાં છે. તો અહીં ગાજરનો જે સફેદ ભાગ હોય એ કાઢીને તેના ટુકડા કરી લેવાના છે. હવે સાથે જ તેમાં બીટરૂટ એડ કરીશું. તો અહીં અડધું બીટ લેવાનું છે, જેના માટે બીટને છાલ કાઢી તેના ટુકડા કરી લઈશું. તો બીટમાં આયર્ન અને ફોલેટ સોર્સનું પ્રમાણ સારું એવું હોય છે, જે લોહી વધારવા માટે એકદમ શ્રેષ્ઠ છે. સાથે સાથે બીટ સ્કિન માટે પણ એકદમ લાભદાયક છે. તો બીટ જનરલી એકલું નથી ખાતા હોતા, તો આ રીતે જો જ્યુસમાં લઈએ તો તેનો ઉપયોગ સારો એવો કરી શકાય છે. હવે અહીં આમળા પણ સમારી લઈશું. તો બે આમળા લીધા છે. આમળાની વાત કરીએ તો ધરતી પરનું અમૃત ફળ આમળા ગણાય, જેમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન સી હોય છે, જે વાળ અને સ્કિન માટે બહુ જ ઉપયોગી છે. હવે અહીં અડધું એપલ લીધું છે. એપલને છાલ સાથે ટુકડા કરી લઈશું. એપલ પાચન ક્રિયા સુધારી શરીરમાંથી ટોક્સિન દૂર કરે છે અને શરીરને તાજગી આપે છે. સાથે અહીં અડધું દાડમ લઈશું. તો દાડમ પણ તેના કલર પ્રમાણે આયર્નથી ભરપૂર છે, જે લોહીની ઉણપ દૂર કરે છે. સાથે સાથે રોગ પ્રતિકારક શક્તિ વધારી પાચન ક્રિયા પણ સુધારે છે. તો હવે આ બધા જ શાકભાજી, ફ્રૂટ અને આમળાને એક મિક્સર જારમાં લઈશું. અહીં તમે જ્યુસનો ટેસ્ટ વધારવા માટે દાડમ અને સફરજનનું પ્રમાણ જો વધારે રાખવું હોય તો વધારે પ્રમાણમાં પણ લઈ શકો છો. તો અહીં ફ્રૂટનો ઉપયોગ કર્યો હોવાથી જ્યુસમાં એક નેચરલ મીઠાશ આવશે, જેના લીધે જ્યુસ એકદમ સરસ ટેસ્ટી બને છે. હવે તેમાં પહેલાં એક નાનો ગ્લાસ પાણી નાખીને આ રીતે બધું સરસ ક્રશ કરી લઈશું, તો એકદમ સરસ પેસ્ટ બની જાય. એ પછી તેમાં ફરી એક નાનો ગ્લાસ પાણીનો એડ કરીશું અને ફરીવાર બધું જ ક્રશ કરી લઈશું. એ પછી આ જ્યુસને ગાળી લેવાનું છે. તો અહીં મેં સૂપ ગાળવાની ગળણી લીધી છે, તેનાથી આ રીતે જ્યુસ ગાળી લઈશું.
તો આ રીતે ગરણામાં ગાળીને લઈશું એટલે જ્યુસમાં ફાઇબરનું પ્રમાણ પણ જશે. જો એકદમ લીસું જ્યુસ જોઈતું હોય તો તમે કોઈ પણ કપડામાં પણ જ્યુસને ગાળીને લેશો એટલે એકદમ સરસ લીસું જ્યુસ મળશે. તો આ રીતે ચમચાને પ્રેસ કરતા જઈ જ્યુસને ગાળી લેવાનું છે. આ જ્યુસ તમે સવારના સમયે તો ભૂખ્યા પેટે પી જ શકો છો, પરંતુ જો સવારે ટાઈમ ના મળે તો દિવસ દરમિયાન કોઈ પણ સમયે જ્યુસનો એક ગ્લાસ તમે લઈ શકો છો. આ જ્યુસ પીધા પછી એક કલાક સુધી કંઈ જ ખાવા પીવાનું નહીં, એટલે જ્યુસના બધા જ ફાયદા મળી રહેશે. હવે જ્યુસનો ટેસ્ટ એન્હાન્સ કરવા માટે અહીં મેં એક ચમચી લીંબુનો રસ લીધો છે. પ્રોપર મિક્સ કરી લઈશું અને તૈયાર થયેલા આમળાના ડિટોક્સ જ્યુસને સર્વ કરીશું. આ જ્યુસ બની જાય એટલે તરત જ તેને સર્વ કરી દેવાનું. જ્યુસ બનાવીને રાખી નહીં મૂકવાનું. તો તૈયાર છે આમળાનું એકદમ ટેસ્ટી અને હેલ્ધી Detox juice. એકવાર બનાવશો એટલે તમારા ઘરે વારંવાર બનતું થઈ જશે. તો આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી રેસીપીને એક લાઇક કરી દેજો.